7:15 માની આરતી થાય છે બાપ. બેસો મારા હાવજ. એક ખાલી મોબાઈલ બંધ રાખજો દીકરા અને દીકરીઓ. ખૂબ માની કૃપા છે. બોલીએ મોગલ માતની. આજે બુધવાર 7:15 માની આરતી. હે અઢારે વરણ, તમે કોઈ પણ ધામે જાઓ, શ્રદ્ધાથી જાઓ, કોઈ પુરાવાની જરૂર નથી. પણ ભેળી દવા અને દુવા બે, દવા અને દુવા બે, હવા અને હૂંફની બેની જરૂર છે. એમ આપણા શરીરને હાચવો. અત્યારે માણસ બીમાર પડે છે, પણ થોડીક સાવચેતી રાખો. કોરોના વાત સાચી છે, કોરોના એક ભય શબ્દ છે, પણ ડોક્ટરને ભગવાન માનું છું. એ નામ છે કોરોના. પેલા તાવ આવતા જ ને બાપ, માણસને તાવ આવતા, ટાઢા ટાઢિયા તાવ, ઉનિયા તાવ, ટાઈફોઈડ, મગજના તાવ, કાળિયા તાવ. એમ આ એક કોરોના આપણે બીવાની જરૂર નથી, પણ સાવચેતી રાખજો. સાવચેતી શું કામ? ઘરનું બનાવેલું ગ્રહણ કરવું બને તે સુધી. ભલે તમે બહારના ઉપાડા લ્યો, કાંઈ વાંધો નહીં, પણ બને એટલું ઘરનું થવું જમવાનું રાખો. તળેલી વસ્તુ ઓછી ખાઓ. બને એટલું કઠોળ, કઠોળનું શાક જેટલું ખાશો એટલું તમારું શરીર તંદુરસ્ત રહેશે. બીજું, બને એટલું ઘરમાં ધૂપ કરો, બહુ જ સારું છે. બીજી વાત, હું અઢારે વર્ણને કહું છું કે મોબાઈલ તમે ભલે રાખો, પણ મોબાઈલમાં 5-7 વર્ષનાથી માંડી અને 60-60 વર્ષના મગજ બગડી ગયા છે. બોલો, આ મોબાઈલ એટલો હાનિકારક છે. સીડિયા સ્વભાવ થઈ ગયા છે મોબાઈલની માલકોર. એવા એવા તમે જોવો છો એ અસર તમારી ઉપર પડે છે. એટલે અમુક વસ્તુ તમે નાબૂદ કરો મોબાઈલમાંથી, કારણ કે સહન શક્તિ એવી તમારામાં રહી નથી. મા બાપ તમને જરીક ક્યાંક કહેશે એટલે તમે હામા થાવ, કારણ મોબાઈલ. મા બાપ તમને સાચી સલાહ આપશે એટલે તમે નો એવા ધંધા કરશો, વ્યસની બની જાઓ. નહીં, તમે સમજો, મા બાપ તમને કે તમારું ભવિષ્ય માટે કહે છે, તમને સુખી ભાળવા ઈચ્છે છે એટલે કહે છે.
પણ સાચું કોક કે એને નજીક રાખો. મોબાઈલ ભલે તમે રાખો, જરૂર છે ભાઈ મોબાઈલની, અત્યારે વિજ્ઞાને સંશોધન સારું કર્યું છે, પણ એક ધારું તમે રહ્યો એ વિનાશ છે. 10-10 વર્ષ, 15-15 વર્ષના દીકરા દીકરીના મગજ બેડ મારી ગયા છે. જરીક મા બાપ કે એટલે સીધા સુસાઇડ કરે છે, ન કરવાના કરે છે, મા બાપનું કીધું માનતા નથી. મોબાઈલ એની અસર મગજમાં પડે છે. જો કે આંધળા તો થવાના જ છો, મગજ બેડ થઈ ગયા છે. રાખો તમે જરૂર પૂરતો, અને એની જરૂર છે. આ મારી પાસે રોજ કેસ આવે છે મોબાઈલના. પછી મોબાઈલમાં એવું જોઈ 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 જોઈને તમે કરો છો. તમે કોઈ પણ ધારાવાહી જોવો છો એમાં લખેલું હોય, એ જવાબદારી કોઈ લેતા નથી. સમજી ગયા ને? શું કામ એવું જોઈ જોઈને કરો છો? જરીક જોવો, કાનૂનની ચેતવણી છે. એમ આ બધા જે સિરિયલ વાળા છે, ઉઘાડી સિરિયલ, ખરાબ સિરિયલ, અમુક હારી આવે છે. આ ખરાબ સિરિયલ તમે જોવો છો ને એ અસર કરી રહી છે દીકરા અને દીકરીઓને, 18 વર્ષને. આ જોવાનું જ બંધ કરો. આપણે હારામાં હારી સિરિયલ જોતા હોય, એવી ભૂંડી એડવર્ટાઈઝ આવે તો આપણે એમ થાય કે હા, આખો પરિવાર બેઠો હોય, આખો પરિવાર બેઠો હોય અને એડવર્ટાઈઝ એવી આવે ભૂંડાઈની, તો આપણે ચેનલ બદલાવી પડે છે. એવી જોવાની જ નહીં, લીટીયું મારી દો, ચોકડીઓ. આ દેશને બહુ આ અસર કરી રહી છે આ ખરાબ સિરિયલો. સિરિયલો જોવો, રામાયણ જોવો, મહાભારત આ જોવો, ઝાંસીની રાણી જોવો, આ એક પછી એક પાત્રો જોવો, એમાં જાણવા મળશે. અડધા લુગડા, કારણ કે જે એક દી વહુ બની હોય, એક દી માં બને, ત્રીજે દી કોકનું ઊંધું વાળવા બને, રૂપિયા માટે એ બધું કરે, પણ આપણે એ કરાય નહીં. ખાવાનું ખવાય, ન ખાવાનું ન ખવાય. એમ અમુક આવી સિરિયલો જોવાનું બંધ કરો, દીકરા દીકરીઓ માથે અસર પડે છે. હું કોઈનો વિરોધ નથી, મારો હાથો વિરોધ છે. દીકરીઓ ભલે ભણતી હોય એને ભણાવો, પણ દીકરીને હારી રસોઈ બનાવતા શીખડાવો. દીકરીને હારી રસોઈ બનાવતા શીખડાવો. આ અમારી ફરજ છે. અને અમે નથી કહેતા તમે સુધરજો ભાઈ, પણ જરીક જોવો.
આખું ઘર ભરોટિયું ભરીને જતા હોય, હોન્ડામાં ચાર ચાર જણા ખડકાણા હોય, આખું ભરોટિયું ભર્યું હોય, દીકરો ને દીકરી ને ઘરનું માણસ. બોલો, પછી લોજમાં જમે, બહુ મજા આવી ગયો. તો મજો નથી આવ્યું, આ તમે 2000 નો બિલ દઈને આવ્યા. પણ જો એ બાઈને રાંધતા આવડતો ને તો એને હોટલમાં ન જવું પડે, એ ઘરે બનાવીને ખવડાવે. પણ હવે બાયુના હાથમાં શું છે ભૂખ જાણે, આળો મૂળ આળો મોબાઈલ. આ માનસિક રોગ. તમે અત્યારે ભલે બાપુ તમને આકરા લાગશે અને મારે લેવું નથી, સુધરતા નહીં, તમે તારે વાપરો. કાલે મારી પાસે કેસ આવ્યો બાઈનો, હાથમાં લકવા થઈ ગયો, મોબાઈલ હાથમાં ને હાથમાં ચાલતા, અહીંયા જ લકવા થઈ ગયો, આમ જો આમ હાથ આમ બરોબર થયું, તોય તમે મૂકતા નથી. મોબાઈલ બહુ હાનિકારક છે. સંતાન ઉદરમાં હોય તો આ બાળક બગડે છે, ખોટવાળા આવે છે. પણ તમે એટલા ઉપાડા લીધા છે, હવે તમને કહીએ એટલે મોટા મોટા ભરો, હા હું કે હા હું આમે વડકા ભરો, ઘરવાળો કે તો હમણે જાઓ, રવા દ્યો બેટા, આ રવા દ્યો, આ મોબાઈલ કોઈ કોઈનું નહીં રવા દે, સમજી લેજો. આ માણાના મગજ બગાડી નાખ્યા છે આ મોબાઈલ. 7 વર્ષના છોકરા પાસે તમે લઈ લ્યો એટલે પાટું મારે છે. 7 વર્ષનો દીકરો કે દીકરી હોય અને મોબાઈલ તમે લઈ લ્યો એટલે મારવા વાળી કરે છે. મોટો થાય ને શું નહીં કરે. આ ભણેલાને ખાસ કહું છું. અને અત્યારની આ બાયું, મારું છોકરું લોક ખોલે, લોક નથી ખોલતો ને, આ મગજનો ખોલ નાખ્યો લોક. આ સમજો, મોબાઈલ રાખો જરૂર પૂરતો, એને હારા પુસ્તક દ્યો, રામાયણ, મહાભારત, ક્રાંતિકારી વિચારો દ્યો. મોબાઈલમાં જોઈ જોઈને કરતું હોય, મોબાઈલમાં જોઈ જોઈને ન કરવાના ધંધા થાય છે, સમજો. આવા આવા પ્રતિબંધ મૂકો. પણ વાંક તમારો નથી, અમારો છે, કારણ કે અમે તમને સાચું કહેતા નથી અને અમારી ફરજ છે. લાખોમાં એક સુધરે તો અમારા માટે લાખો છે. જુઓ, એક ભૂદેવ કથા વાંચતા હતા, સાંભળજો. એ વખતમાં જે આઠાના રૂપિયો જે કઈ આવે દીકરીના હાથમાં દે. દીકરીની ઉંમર 11 વર્ષની, જોજો કેટલી, 11 વર્ષ. જે કઈ વાંચે એને આવે એ દીકરીના હાથમાં દઈ દે, કારણ કે દીકરી લક્ષ્મી છે. એટલે એક દી દીકરીને ભાળી ગયા. કોણ? એના પિતાજી. કે બેટા, જે હું તને રૂપિયા દઉં છું તું રામાયણમાં શું કામ મૂકે છે? આપણી પાસે ઘણી સગવડ છે, કબાટ છે, તેજુરી છે, એમાં મૂકી દે બેટા, ટક છે આપણી પાસે, રામાયણમાં શું કામ મૂકસ? અને 11 વર્ષની દીકરી એટલું કીધું, પિતાજી હું રામાયણમાં રૂપિયા એટલા માટે મૂકું છું કે મારા રૂપિયા સલામત રહીએ. કે કેમ? કે ચોરી કરનાર છે ને રામાયણ ન ખોલે, રામાયણ ખોલે તો દુનિયામાં કોઈ ચોરી ન કરે. આ 11 વર્ષની ભારતની દીકરી. હવે આવું ક્યાં રહ્યું છે? વિકૃતિ. ધ્યાન દ્યો. અને માવતરનો થોડોક વાંક છે, નોંધ્યો. ઓલા કેવા મોબાઈલ, સફરજન, સફરજન મોબાઈલ લાખ લાખના. હવે વિચાર તો કરો, હવે ઈ એમાં બેલેન્સ ન હોય તો ઘર ભાંગી જાય કેટલાયના બિચારાને. આ રવા દ્યો. હું સાચું કહું છું, રૂપિયો તમને કામ આવશે. આ મોબાઈલમાં માણાને જે કાંઈ બાજણા થાય છે, એકાબીજા ગાળું બોલે છે હામા હામા મોબાઈલથી, કારણ આ છે. જોવાનું બંધ કરો. Facebook હોય, ગોલી બુક હોય, દિવાળી મૂકી દો. ખરેખર સરકારને આની માં પ્રતિબંધ મૂકી દેવો જોઈએ, ધાર્મિક જ મુકાય. ઓ દીપિકા, તમે વિચાર કરો, એને શું કહેવાય? હિરોઈન કહેવાય ને, કેવી કહેવાય? હે દીપિકા રામાયણની માલકોર સીતાનું પાત્ર લેતી હતી. હું અભણ છું હો ભાઈ, મેળ તમે કરજો. દીપિકા એ 3 કલાક કે 4 કલાકનો કે 10 કલાકનો રોલ ભજવીને આવે, એના લતાની બાઈઓ એમ કે, દીપિકા નો જ કહેતી એને, એ જાનકીજી આવ્યા, હાલો હાલો જાનકીના દર્શન કરી, એ સીતાજી આવ્યા, હાલો હાલો દર્શન કરી. એ બાઈને શબ્દ લાગી ગયા. એને એમ થયું કે હવે મેં જો આ પાત્રો મેં લીધું છે જાનકીનું રામાયણમાં, તો હવે મારે કોઈ પાત્ર નથી લેવું. આ દીપિકા કે દીપિકા મારા બાપની દીકરી નથી, પણ એ પાત્રો ભજવી જાણી. હજી એને કઈ કે ખબર, દીપિકા જાનકી સીતાબેની હતી, સમજી ગયા ને? આ પાત્રની તાકાત છે. એ બાઈએ કોઈ પાત્ર જ ન ભજવા, બોલો, નક્કી ભજવી શકતી હતી, પણ વાહે જગત હતી. એમ પાત્ર એવા ભજવો દુનિયા તમને ભૂલે નહીં. આ બહાર બહાર જાય ને ઓલા સડા ભારતમાં ખોહી દીધા, કૂતરા ભારતમાં ખોહી દીધા. કૂતરું રખાય ક્યાં? બોર્ડર માથે, ફાર્મ માથે, વાડીએ, ઘરમાં કૂતરું મોઢા સાટતા હોય, એના ઘરનું પાણી નો પીશો. વિચાર તો કરો ક્યાં વૈયા ગયા. મા બાપના મોઢા લુવો ને કૂતરા ના લૂતા ઉઠતા હોય, મોઢું તો એનું જોવું ને. પગરખું 1 કરોડનું હોય તો હોનાનું હોય ને એને પગરખું ગણાય, એને માથે ન ચડાવાય. મા બાપ માજે વાળા માને કૂતરાને ઘરમાં લાવ્યા, એના ઘરના હગાઈ નો થાય ભાઈ. પાણી નો પીશો ને તમે તમારા મા બાપને મૂકી દેશો.
પાછું કૂતરું ગાડીમાં બેહારે કે બોલો, મા બાપ માજનમાં કૂતરું ગાડીમાં બેઠું હોય, પાછા આમ આમ જોતું જતું હોય, ઊભી બજારે હાવ હાવ કરતું જતું હોય. સમજી ગયા ને? એનો સ્વભાવ છે. કૂતરાની સભા થઈ ક્યાંય? થઈ ક્યાંય? મને દેખાવો દાખલો. કૂતરાની સભા થઈ, કાળિયો ને બુસિયો ને ભૂરિયો ને ધોળિયો ને ખહુડિયો ને ભેળા થયા, ભાળી ક્યાંય? એની સભા ન થાય, કારણ કે કૂતરું. સભા માણાની થાય. આવી મેળ તમારે કરવાનો થોડોક હું આ શબ્દ માથે સમજી ગયા ને? આ સમજો, પાત્ર એવા જીવો જગત તમે ભૂલે નહીં. કાલે મેં કીધું રામાયણ વિશે અમુક પોઈન્ટ દીધા હતા. મા પાર્વતી ભગવાન શિવને મેળવવા માટે, પ્રાપ્ત કરવા માટે 7 વખત હવનમાં હોમાના હતા. કેટલી વખત? 7 વખત. એની પા ભાગનારી આ તઈ મા પાર્વતી કહેવાની. આ જગદંબા. હું જયા પાર્વતી રહું છું, હું ઓલું ભલે રહ્યો, મને વાંધો નથી, પણ હાજે તમે ભૂહડીયો વાળો છો. જયા પાર્વતી રહ્યો, મને વાંધો નથી. પેલા તમારા ઘરનું માણસ છે એનું અપમાન ન કરો, એને માન આપો. ઘરના ધણી ગગલાવતી હોય, તું આવી તે કેળા લેતો આવી જાય, તું આવી તે સેવડો, કેટલું પાપ છે. ભલે દેતા હોય, મને વાંધો નહીં, દેતા રહેજો, પણ તમારો પતિ છે ને એ દેવ છે, સ્વામી કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? સ્વામી. આ યજ્ઞ છે ને, આમાં પતિ પત્ની બે છે. જુઓ, બે છે. કોણ? અગ્નિદેવ સ્વાહા. ભૂદેવ કે છે ને, એ પતિ પત્ની છે. પિતૃદેવ ભવાહ કે છે ને બધા, માત પિતા સ્વાહા, પિતૃદેવતાઓ સ્વાહા કે છે ને, બે નામ જ આવે. પણ આ મોબાઈલમાં ઉપાડા એટલા લીધા છે, આપણી પરંપરા વહી ગઈ. હિન્દુ સંસ્કૃતિની માથે કોળા મારી દીધા છે. આ ગૂગલમાં છે ને, હું બોલું ને અમુક જ આવે. હા, ગૂગલમાં નો આવે, કોઠા હુજ છે ને ઓછી આવે, એમાં નો આવે. એમાં ઈશક નો આવે, મુસક નો આવે, ખેર ખુશક ખૂન નો આવે, એમાં નો આવે. નેફો નો આવે, હાહાગડછલ નો આવે, ખળખળિયું નો આવે, ગબરગંડો નો આવે, પાહેરો નો, આ ઘણું છે આમાં, એ ગૂગલમાં નો આવે. કારણ ભક્તિ છે ને બાપ હાઈવે છે. તમે ગાડી લઈને જતા હોય, રોડ હોય એટલે તમારે 80 90 કરવી પડે, કરવી પડે ને.
પણ સિટીની માથે ન કરી શકો, કારણ એમાં ડ્રાઇવિઝન છે, એટલે ધીમું ધીમું હાલવું પડે. જો વધારે હાંકો તો કોક હણગારી નાખે, સમજી ગયા ને? કોકને અડી જાય, સમજી ગયા ને? ગાડી પોલીસ સ્ટેશન હોય ને આપણે દવાખાનામાં હોય. એમ જીવન મારા હાવજ હાઈવે જીવો, ડ્રેવિઝન નો જીવો, હાઈવે. હાઈવે માથે ચડીને આપણે જવા દઈએ છે ને, એસી ને જવા દ્યો, પણ સિટીમાં ન હાંકાય, સમજી ગયા ને? ડ્રેવિઝન જીવન નો જીવો, હાઈવે જીવન જીવો, ઊંચું, અને વિચારો ઊંચા રાખો. મરો નહીં, મરે ના મરદ કાયર માણા મરે. લેણા દેણા મરદ માથે હોય, માઈ ગાંગલા માથે ન હોય. પણ નીતિ હાચી રાખજો મારા હાવજ. મારી માથે દેણું થઈ ગયું ને ધંધો ભાંગી ગયો ને દવા પીવો, અરે દવા કોણ પીવે? નામ મરદ. ભાઈડા મરે, હિંમત એની કિંમત છે. પણ વાત એ સાચી છે, બિચારો શું કરે, ઘરે અહીંયા ભેળો ઘરવાળી ઉથડો લે. આ જો બાજુવાળાએ બંગલો કર્યો, તમે એની સાયકલ લઈને ફરો છો. કે તો કોઈલો કોકનું મર્ડર કરે ને કે પછી દારૂ એ સડી જાય. સારું બાઈ માણા હોય ને તો કોઈ દી વાંધો ન આવે, કારણ જગતનો થાકેલો માણા હોય ને બાપ, એનો થાક ઘરે ઉતરી જાય છે. દુનિયાનો થાકેલો એનો થાક ઘરે ઉતરે છે, પણ ઘરનો થાકેલો છે ને એનો વિશ્વમાં થાક નથી ઉતરતો. સમજી ગયા? આ પાછું ગૂગલમાં નહીં આવે, આ જોજો પાછા બધું. આ જોવો બાપુ, તમને સાચું કે છે બેટા, તમે રૂપિયો હાચવો, તમને કામ આવે છે. મારા હાવજ પૈસા નો આપો, તમને કામ આવે છે તમારા બદલાને. માને હું કરું છું હોના ચાંદી, મને એક આનો જવાબ દો, તમે બેઠા છે એમાંથી. હોના ચાંદી રૂપિયા માને હું કરું છું? આ ધંધો છે, લેતા એનું મુબારક છે ભાઈ. માનું ઘરાનું તો તમે બધા દીકરા અને દીકરીઓ, કોઈ 5 25, કોઈ 18 80 હો, આ બધા માના શણગારો છો તમે. કોઈ મોતી માણેક, કાંબિયું, કડલા, કાપડું, હેળીઓ, આ માના તમે બધા શણગાર છો. સમાજ ઈ માનો શણગાર છે. માતાજીને કાંબિયું મૂકવી છે, માતાજીને કડલા મૂકવા છે, એ તમારી દીકરીઓને દ્યો, બહેનોને દ્યો, ભાણેજુને દ્યો, એ આશીર્વાદ દેશે. પણ હવે અમારો વિરોધ કરે છે. આ કઈ છે ને ઓલો બાગેશ્વર વાળો, શું નામ, શું નામ બાગેશ્વર વાળાનું શું નામ? હું નામે ભૂલી ગયો. હા, નાટકીયો લ્યો ને, નાટકીયો. હા, હવે આજકાલ આને ખહુડિયા કહેવાય. કેવો છે ગયો તો, અને મેં વિડીયો દીધો ને તો મને કે બાપુ તમે હું કામ, તમે બધા વેસાઈ ગયેલા છો.
સાચું કોઈ માનતું નથી. આ કાશ્મીરમાં 27 જણાને કાપી નાખ્યા ધર્મ પૂછી પૂછી. તઈ ઈ બાગેશ્વર વાળાનું એટલું કહું છું, તેથી તારે 2 મહિના પહેલા કાઢી હતી ને ચિઠ્ઠી કે ભાઈ 27 જણાને મારી નાખવા છે, અમારી ચિઠ્ઠી છે. હે, તેની કાઢી હતી ને ચિઠ્ઠી. પણ આ સમાજ કાંઈ સમજતો નથી અંધશ્રદ્ધામાં. આ સમજો. તેથી એને કાઢી હતી ચિઠ્ઠીઓ કે ભાઈ કાશ્મીરમાં આ તારીખે આ વારે આટલા માણાના મર્ડર થઈ જવાના છે ને 2 જ જણા આવવાના છે. ત્યારે એને કાઢી હોત તો મર્યા. એના પહેલા જે 27 જણા મર્યા એની પહેલા જો બાગેશ્વર વાળાએ ચિઠ્ઠીઓ કાઢી હોત 8 દી પહેલા તો ન મરત ને. એટલે આ ખોટી ના છે એક નંબરના. પણ આ પબ્લિક સાચાનું કોઈ માનતું નથી, ખોટા નાટકીય એક નંબરનો. હું જાહેરમાં કહું છું. અરે ચીઠીઓ એવી કાઢો, કોઈક દીકરીને દાન કરો, કરી એને કન્યાદાન કરો, કોઈ દાન ગાયુંને આપો, કોઈ દાન દવાખાના ઊભા કરાવો, કોઈ દાન ઝાડ વાવો, કોઈ પણ દાન. કોઈ દીકરી ડિલિવરી એના ઘરે જઈને કહો બાપ અમે તારા માવતર છો, હાલા 5000 રૂપિયા દીકરી જરૂર પડે તો અમે બેઠા છે, દીકરી દવાખાને નહીં જવું પડે. આવા દાન કરો ને, કોઈને ફીના પૈસા આપો. કાયદેસરના ધંધા છે. અને મારે કેના બાપની બીક છે, કારણ કે હું આઈનો પરિવાર છું, હું ચારણ છું. 15-20-20 લાખના ઓલા આવે છે અને શું કહેવાય ભાઈ, આમ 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 કરે ને અહીંયા દેખાય. લેખટોક કેવા, હું અભણ છું. હે લેકટોક, લેકટોક ને, હા લેકટોક, હા લેકટોક. અહીંયા તમે આમ કરો કે અહીંયા લેકટોકમાં આવે બધું આમ આમ કે ઓલો અહીંયા આ બોલ્યો છે ને અહીંયા બોલે. તમે આટલા ભાઈઓ આ કરો છો, હા લે, આ વિજ્ઞાન છે, આ એક કોમ્પ્યુટરમાં થશે કે અહીંયા બોલો ને કેમ હું અહીંયા સાંભળે? અહીંયા તમે મોબાઈલ ચાલુ રાખો ને હું બોલું, મુંબઈ સાંભળે કે ન સાંભળે? આ બધું ઈ છે, આ કાયદેસરના ધંધા છે. મેં ચેલેન્જ મારી હતી, મને કે બાપુ તમે ન બોલો, હું ચારણ છું. આ કેટલાયના ટકા કરી નાખ્યા, લ્યો સમજો. સંત તો છે ને સમાજની મોર રે. અને સંતને હું જરૂર હોય ભાઈ અમારે બોડીગાર્ડની? બોલો, સંત કોકની ઢાલ બને આને સંત કહેવાય. હો રાખતા એને મુબારક છે, મને કઈ વાંધો નથી. પણ સંત હંમેશા આગળ હોય અને સમાજ પાછળ હોય. આ સંત. હવે અમે આવું કહીશ કેટલાય ફ્યુઝ ઉઠી જઈશ, પણ અમે સાચું કહીશ. એમ તમારી પાસે હશે તો રૂપિયો કામ આવશે, તમે સાચવો, તમારા દીકરાનો બદલાવ કામ આવશે મારા હવત, પણ પૈસો જ્યાં ત્યાં ઉડાડો નહીં. આ એક જ ધામ તમને સાચું કહીશ, પણ જરીક માનો. અહીં મારો વિરોધ કરે છે કે બાપુ રૂપિયા નથી લેતા કેમ હાલે? કે જો હાલે છે ને જોઈ લ્યો.
આ ભંડારા ભર્યા છે, જુઓ. આ મોગલ ખવડાવે, અમારી ઓકાત નથી, અમે શું ખવડાવવાના હતા, પણ માં ખવડાવે છે. જરીક સમજો, આ 50 વર્ષ, 30 વર્ષ, 40 વર્ષ દીકરા દે કોઈ ચમત્કાર નથી, પણ વિશ્વાસ. આ મર્યાદાનું ધામ છે. એટલે તમે રૂપિયા હાચવો, તમને કામ આવશે. સાચા રસ્તે વાપરો તો ઈ બેલેન્સ પાછી તમને ભેળી આવશે. પણ જ્યાં ત્યાં અમારા કવિએ બહુ સારું લખ્યું છે. હવે આરતીનો સમય છે, એટલે મેં આટલી જમીન લીધી, મેં આટલા બંગલા બનાવ્યા, આટલી દુકાનો છે, આટલી ગાડીઓ છે, આટલા ગામ છે મારા પોતાના. તઈ ચારણ કવિ અને પ્રશ્ન મૂક્યો, એ તો બીજું ઠીક છે, પણ ગરીબને કાંઈ આપ્યું કે ના? કાંઈ દીકરીનું કન્યાદાનનું પુણ્ય લીધું કે ના? કોઈ પણ બેન દીકરીનું આહુડું લોયું કે નહીં? તો કે તમે છે ને ધાનનું ધનેરવું છો, માણસ નથી. શું કીધું? ધરતી ઉપર એક ધાનનું ધનેરવું છો તમે. એમ જો ભગવાને તમને દીધું તો હારા રસ્તે વાપરો, પણ દાન દઈને કોઈ દી વાગો નહીં. એના માટે કીધું. શું કીધું? હાલો, એજી તમે કેટલા બંગલા બનાવ્યા અને કેટલી ગાડીઓ ચલાવી, એ ચલાવી કેટલી તમે દુકાનો, એ પ્રભુ તમને ઈ નથી પૂછવાનો. એ ચલાવી કેટલી દુકાનો, એ પ્રભુ તમને ઈ નથી પૂછવાનો. તો પૂછશે હું, તમે ધરતી ઉપર જે પાત્ર લઈને મનુષ્યનું ગયા છો, તમે કોઈને કાંઈ આપ્યું કે ના? તો તમારો એળે અવતાર ગયો. આ અવતાર આ ક્યાં બોલે છે? આ ફરજ અમારી છે, ભલે બીજા બોલે કે ન બોલે, મને કોઈ ઓલું નથી, કારણ કે અમારે બોલવું પડે. અને જો બોલીને તમને ખબર કેમ પડે? આ ભજન બીજા ગાય છે ને બેહો ભાઈ, હે ભજન ખોટા નથી પણ લુપ્ત થઈ ગયા. બહુ ભજન સારું છે. વળી કડી યાદ આવે, વળી સમય થઈ ગયો આરતીનો. તો હા બેસો બેટા, હું પાછો ભૂલકણો ભૂલી જાય. બેહો અહીંયા. એ તમને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, માટે ભજા નથી ભગવાન મન ધરીને. હવે ખાશો જમનો માર પેટ ધરીને, તો હવે રામ નામ હંભાળ રામ. જો તમને મનુષ્ય અવતાર મળ્યો છે તો તમને પરમાત્માનું નામ લ્યો, કુળદેવીનું લ્યો, પણ જો નહીં લ્યો તો પેટ ભરીને મારી ખાઈશો, ધરાય ધરાય. એમ આ વાણીઓ જે સંતો લખી ગયા છે, બોલી ગયા છે, એ જરીક જાળવો, પણ બને એટલા મોબાઈલના ઉપાડા ઓછા લ્યો. રાખો મોબાઈલ પણ જરૂર પૂરતા. સારા સારો તમે એમાંથી ઇતિહાસ કાઢો, સારા સારા પુસ્તકો વાંચો, કારણ કે માણસની સહન શક્તિ હાવ મીડી છે જવા. માણસની માલકો સહન શક્તિ રહી નથી, એકાબીજાનું અપમાન કરે છે, તોસડાઈ કરે છે, કારણ મોબાઈલ. જો તમે સારું, હું એટલું જ વાત કરું, સારું જોવો તો તમારો વિચારો કોઈ દી બગડે જ નહીં, પણ એવું જોવો એટલે એવો વિચાર આવે. એમ મેન આહાર શુદ્ધ રાખો, આહાર શુદ્ધ, વિચાર શુદ્ધ, વિચાર શુદ્ધ તો વ્યવહાર શુદ્ધ. હવે તમે દૂધ ખાઈને માથે મૂળો ખાઓ તો કેનો ઓડકાર આવે? મૂળાનો જ આવે. એમ આહાર શુદ્ધ રાખો, બસ આટલું. આરતીનો સમય થઈ ગયો છે, તો માની જય બોલજો બાપ, બોલ મોગલ માતની. બેસી જાઓ બેનું, નીચે બેસી જાઓ, 2 મિનિટ જો.